ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજા માં જ રહેવાની. બાકી મારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો ફેમિલી હે ને ભાઈ, આપણા બંધનના વીડિયો જો કે મૂકીને તો હાલતા ને બોલો. બાકી આ બંધનના વીડિયો ફેમિલી તમે હવે હકારો ભાઈ. અને અહીં તો હે ને ભાઈ બંધન વાર છે, મતલબમાં સાંદામાં ભાઈ ઉગવાના છે, પણ એ ઉગ્યા છે નહીં. અને આ ફેમિલી એક ભાઈની કમેન્ટ આવેલી હતી કે કાંટાવાળી મચ્છી કઈ કઈ હોય એ મતલબમાં. તો ભાઈ કાંટી હોય, ડાય હોય, પાલવા હોય, મતલબમાં ભાઈ એ બધી મચ્છી હોય. અત્યારે નામ નહીં આવડતા બોલો. એટલી તો મચ્છી ભાઈ કાંટાવાળી હોય અને કાંટા વગરની મચ્છી હોય, શેળવા, પાપલેટ, સુરમાઈ, એવું બધું મતલબમાં, એવું મતલબમાં વગેરે વગેરે, કસલા બસલા બધું કાંટા વગેરે હોય ને કા એમાં તો ભાઈ ઓલું હોય, શું કહેવાય, ફોફા. તો ભાઈ આવું બધું છે ને બંધન પકડવા લાવવાનું છે, કેટલા હોંડી આવે, શું છે બધું જોઈ તો બિનારો ભાઈ. અત્યારે ભાઈ અમારે નાઇટ થઈ ગઈ છે અત્યારે, તો બિનારો તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. હા હો ભાઈ, તો અત્યારે છે ને મતલબમાં અમે પાછા વહી આવ્યા છીએ ભાઈ. હા જ કોના આવ્યા? હા, પાંચ છ વાગ્યે વાત આવ્યા. હા, અને એમાં બીજું એ થયું, પાંચ છ વાગે આવ્યા અને પછી કામ એટલું હતું ને તો વીડિયો બનાવવાનો ટાઈમ જ ન મળ્યો બોલો. તો હવે હે કે રહીએ તો એ ભાઈ વાર છે, પછી તમને દેખાતું છે ભાઈ જેવું છે ને એવું બધું, કે અંધારું દેખાતું હોય કે અંધારું કે અંજવાળું એમ, બાકી એવું બધું છે. તો બિનારો તો ભાઈ હું શેતલબેન ને શીતલબેન બંધન પકડવા જાય છે ને અહીંયા તો મારા બા આવી ગયા. કા તમે પાટણી બંધન પકડવા જાવ છો?
હા, મારે રાવણ છે પણ પાટણ તો પકડીને વ્યાવા ને ખાડામાં.
હમ
તો એ હું અહીંથી આવે તો ના ખાડામાં ભેગા થઈ જાવ ને.
હમ હમ અને બાકી આમ જો હે ઓહો, આ શેતલબેન.
હા, શીતલબેન
બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે જાય છીએ અત્યારે બંદર પકડવા. બધા મિત્રો લાઈક કરજો, કમેન્ટ કરજો. તમે કેટલા હોંડિયા પકડી તમને બધાને હવે વિજયભાઈ બતાવશે અને બંદરનું બતાવશે અને અમારું બંદરનું ટાઈમ રહે તો અમારા બંદરમાં બતાવશે. હાલો અમે જઈએ.
પછી આ છે કે અમારી વીડિયો બનાવેલો જોદો, બધો વીડિયો જોદો, લાટ લાટ જોદો, કોમેન્ટ કરી દો ને સારો લાગે ને તો એક વિડીયોને એક લાઈક કરી દો.
હમ હમ હાલો તો ફેમિલી આમ છે ભાઈ, તો જાય બંધણે તો બિનારો ભાઈ બંધણે બી તમને બતાવી કેટલા પાણી છે કે કેટલા નથી એમ. અત્યારે છે ને ભાઈ હું બંધણે આવી ગયો છું ને આમ તો હાલમાં છે ને પાછા અમે ઠેલિયું વેવા આવી ગયેલા હતા. પાંચ સાડા પાંચે આવ્યા અને છ વાગ્યા સુધી પછી આ ઠેલિયુંનો ફેરા મેરા ભાઈ કાઠીથી અહીંયા બંધણ બોરવા માટે ભાઈ. એટલે કે આ ખાડા હોય ને, આ ખાડામાં તે ભાઈ બધું બોરી દેવાનું સિમેન્ટથી. અને એ પછી તો ભાઈ મેં પાસે ને હોંડી એટલા પકડી લીધા છે કંઈક જોઈએ કો કાલે એટલા આવ્યા તો આજ તો પાછા ભાઈ બંધણ રિપેર કરેલું છે એટલે વધારે આવ્યા મતલબમાં હોંડિયા ને. આ ફેમિલી તો ભાઈ ઠેલીઓ વેવા આવ્યા ને ત્યાં તો ભાઈ એક ઠેલી હે ને અહીંયા ટીંગાજી બોલો કેટલું તો બંધણી નમાડી દીધું. અને પછી પછી આને અહીંયા નાખ દઈએ. ઓહો હો, સાટ આવ્યા એટલા ઉડ્યા. મૂકી દીધી ભાઈ ઠેલી મતલબમાં બંધણ જો ભાઈ કેટલું છૂટું થઈ ગયું હે. આ એટલું હા કે હાવ નીસું કરી નાખ્યું છે ભાઈ.
મતલબમાં આમ છે ફેમિલી. અને બંધન પકડ લઉં પછી તમને હોંડિયા બતાડી દઈ અને એ પછી ને ભાઈ આપણે જાવું ઓલા બંધણે, તો ના કેટલી મચ્છી આવે ને તમને એ પણ બતાડી દઈ. તો બિના રહેજો ભાઈ. કમેન્ટ આવેલી હતી કે ખાગા મચ્છીનું શાક બનાવું, મને બહુ ભાવે. તો ભાઈ હું હું સાવરડાથી કે ભાઈ નિશા કોટડાથી ધર્મે ધર્મેશભાઈ બોલું છું ભાઈ, એટલે કે એને ધર્મેશભાઈ કોમેન્ટ લખી. તો ફેમિલી આપણે ભાઈ ટૂંક સમયમાં છે ને ખાગા મચ્છીના મચ્છીનો મતલબ રેસીપી વીડિયો આવી જાય ચેનલની ઉપર, તો ભાઈ એને એ વિડીયોને પણ થોડોક સપોર્ટ બતાડી દેજો. અને મને છે ને ભાઈ મતલબ આવી રીતનું છે ભાઈ, જોઈએ કો બધી થઈ નહીં ના સુધી પછી અહીંથી અહીંયા સુધીથી અહીંથી નામ. તો ભાઈ પકડવા મળી ગયો હવે આપણે બંધન કન્ટિન્યુ. આ આપણે ઠેલીને જે સાટા વીડા ને એ તો ભાઈ અહીંથી વીડા ઠેઠ આ બધી ઠેલી બગાડ નાખી બોલો. આમ છે ભાઈ. તો હવે જોઈ આપણે ને ભાઈ ખોલો બોલો બધું પકડી લીધું છે ને એટલા હે ને ભાઈ હોળી આવ્યા છે, જોઈએ લાલ પટ્ટોનું બધું મિક્સમાં મતલબમાં એટલું આવી ગયું છે ભાઈ કંઈક. હવે આપણે જઈ ભાઈ બીજા બે ત્રણ બંધન છે ને ના જઈ અને પછી તમને એની એ બંધનની પણ મચ્છી બતાડી દઉં. અને સાંદામાં માઇન ફેમિલી એકચ્યુઅલીમાં ભાઈ ઉગી જશે અત્યારે, જોઈએ આમ છે ભાઈ. તો જઈએ આપણે ઓલા બંધણે ફેમિલી. તો ભાઈ હું હે ને ખાણા બંધણે પૂગી ગયો છું અને આમ તો મારો રિંકુબેન
હા,
જય માતાજી,
અને
લાઈટ ભાઈ.
જય માતાજી બધા મિત્રોને.
અને આ મારા બા.
હવે જાય છે એ બંધન પકડવા,
એ
હમ હા
તમારે પકડવાનું છે, બધી બદલાવાની છે હો ભાઈ.
બાબતી તો બદલાવો.
હા અને આ ઓલા બંધણનું ભાઈ તો એટલું શાક આવ્યું ને તો આ પાછું શાક લઈને ઓલા બંધણે આવવાનું ને કા?
હા ના પકડીને પછી આવશું.
કાલકત્તા આવ્યું, કાલકત્તા આવ્યું પાછું
હમ
કાલ કરતા આવ્યું શાક
ત્રણસો રૂપિયા હંધવાના દીધા.
હમ
અવલ ફીન કેતા.
હવે
હા
તો ભાઈ આમ છે મતલબ.
બતી બતી આપો ભાઈ.
અને ભાઈ તો એટલું બંધન છે મતલબમાં. તો ફેમિલી આપણે જાય ડાયરેક્ટ ઓલા બંધન, આ બંધન હમણાં ખાલી નહીં થાય, ખાલી થાય તો રિંકુબેન ભા પકડશે.
હું તો તાણા
પલાનભાઈ બદલો છે રિંકુ બેન ને મારા બા ને મતલબમાં ઓલા બંધણે જાહે અને હું
ઓલા બદલે જવું પડે, આ આ બદલે મારા ભાઈને રાખવો પડે. આ તો ગરમ ખૂટી રહી.
હમ હમ ગરમ ખોતી થઈ ભાઈ.
હાલો જાવ તો બી આવતો.
હમ અને શેળો બેળો આવે ને ભાઈ તો હે ને બત્તી માર દે એટલે હું આવું. હે અમારા ફેમિલીને શેળો બતાવવા હાટુ ભાઈ, સાચી વાત ને એ મિત્રો. અને ભાઈ હું હે ને આવું છું ભાઈ પેલા આ ઝાડ સુધી તો જોઈ આવું જ, કારણ કે કઈ શેળો બેળો છે નહીં ને એમ મતલબમાં.
ચાલો આવશે કે તો જરૂર દેખાડશું મિત્રોને.
હમ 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 અને ફેમિલી હું હે ને ભાઈ ઓલા બધા હતા ને તે સાંદા મામા લાલ હતા ને તારે તો ભાઈ પીળા થઈ ગયા છે મતલબમાં. ફેમિલી છે ને ભાઈ બંધણ છે ને ભાઈ તો ખાલી થવા આવ્યું છે. સંજયભાઈ ભાઈ મારા પપ્પા મતલબમાં અથોલવા આવી ગયા છે અને મતલબમાં શાક ભાઈ મચ્છી પકડે છે તો આવી રીતે સંજયભાઈ કંઈક. અને મારા પપ્પા ભાઈ અથોલે છે ને એ તમને બતાવી દઉં, પછી કેટલી મચ્છી આવી ને હોંડિયા કેટલા આવ્યા ને એ તમને બતાવી દઉં. ને આ બંધણ છે ને ભાઈ ગારો બહુ આવી ગયો છે ભાઈ, ફૂલે ફૂલ આમ તો નીકળી રેબડા આવી ગઈ છે આવી આખી. તો ભાઈ ગારો છે ને બે ત્રણ દીમાં છે ને ભાઈ ગારો બેસી જાય બંધણની અંદર. અને ભાઈ અહીંયા છે ને ભાઈ વેણકી છે, અને ભાઈ આ જો આ બે બતકો હોય ને તો આ ધોળી જાય ને રાતની હોંડિયા ખાવા વાળી બતકો છે ભાઈ. હોંડીઓ લઈને ધોળવા મળે બોલો, આ મસબાગ હોય એટલે ખાઈ દે. તો કેટલી પીણમાં ધોળે આમ છે ભાઈ. મારું પાસે ને હોંડિયા થોલી, હવે આપણે જોઈએ કેટલા પકડાય એમ થોલી અહીંથી. જો ભાઈ એટલા પકડ્યા છે.
કાંઈ છે નહીં, હું ગારો છે.
ગારો હે ને.
હા, એક મોટો આવ્યું.
હમ એક મોટો આવી ગયો. હા સંજયભાઈ તો ભાઈ અથોલી લેમટો પકડ્યો. બોલો ભાઈ આમ છે મતલબમાં
એ કાલ તારે મને અહીંયા ચડાવજો, મને પગાર લેવા જવાનો.
એવું છે.
હા,
હા તો ભાઈ કાલે અહીંયા ચડાવું. વાહ પગાર આવી ગયો ભાઈ યુટ્યુબનો.
વીડિયો બનાવો ને.
હમ વિડીયો બનાવી નાખવાનો હોય ને. વાહ.
હા, તો કાલ ટેમ મળે એટલે લઈ આવું.
હમ હમ બાકી ભાઈ શું કે આપણે બધાને પકડવા મળી. અને હવે આપણે પાસે ઓલા બંધને કે ના કેટલી મચ્છી આવી ને તમને બતાવી દઈએ. હું શેળવા બેળવા કઈ આવ્યું છે કે કઈ આવ્યું નથી એમ. બંને તાતા તાતા છે ને ભાઈ તમને હું હોંડિયા મચ્છી બતાડી દઉં કે આવી ને ઈવડી. આ બધા ભાઈ શાક બધું ગારો ગારો જોઈએ. કોઈ એક તો કવડું મોટું ઓક્ટોપસ આવ્યું છે ભાઈ મતલબમાં જોઈએ કો ભાઈ. ઓહો ડોલે મૂકતો નહીં ભાઈ. હોંડિયા કેટલા આવ્યા ભાઈ? હોંડિયા ભાઈ ઘણા આવી ગયા, શેર જેટલા મતલબમાં હોંડિયા છે ભાઈ. તો હવે આપણે જઈએ ઓલા બધાને. મેં તો ભાઈ હું છે ને આ બધાને પૂગી ગયો છું. જો માર બાન રિંકુ બેન પકડતા પકડાઈ ગયું છે, પકડાઈ ગયું, પકડાઈ ગયું.
હાય હા, આપણે તો પકડાઈ ગયું. જો
હમ બે માસલીઓ આવ્યું, કેટલા બધા તો હોંડિયા આવ્યા. ઓહો બે બંધણનું શાક છે ભાઈ.
હા દાદા
હમ ચાલ તો બતાવ.
જાઓ જોવા. હા, જા ઓલી લેતી જાય, શિયાળો આવે તો ફરતા.
હા
હમ અને ભાઈ બા ઓલા બંધણે ઘણા હોંડિયા આવ્યો.
હમ કોરું થઈ ગયું અમારે તો ભાઈ.
હા તમે પી ગયા તા, પી ગયા તા કો એવું છે.
હમ પાણી વીએ જાય, વીણું પડ્યું અમારે. હમ
બોલો ફેમિલી હોંડિયા ભાઈ બધા કોરા પડી ગયા, પાણી અહીંયા પી ગયા તા વી ગયા. અને ભાઈ હમ તીન માળી ભાઈ પેડ માલી ભાઈ પાણી દઈને માછલી જો ભાઈ આવ્યું કંઈક છે બે, એક મોટી આવી અને એક નાની આવી બે.
પાણી કેમ કે પીડમાં લઈ જાય છે. એક મોટી આવે, એક નાની. એક મેક લે,
બાર ભાઈ બે ને કાઢી નાખી. જોઈએ કો આવી ભાઈ કંઈક બે માછલી છે મતલબમાં મસ્ત મજાની. વાવ. અને ભાઈ જોઈએ કો મતલબમાં નેક્સ્ટ લેવલ ભાઈ.
બે નાની છે લ્યો,
હમ બે નાની.
બે ટોંટ આવ્યા, એક ઝીંગલી આવી દોવા. આને છે ને આ શાક બનાવવું હોય ને તો આને મૂછ છે ને આમ મોડી નાખવાનું.
હમ હમ
કેમ આમ ઓલા કાળુભાઈ કે તમારું નહીં અમે કહેતા હો મૂસ્યું, અમે આ ઝીંગાને મૂસ્યું તો આમ કાપવાની, તો એ કપાઈ જાય તો આ ઝીંગાને મૂછ આ ધોળાઈ જતા પકડી લેવાની.
હમ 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 <laughs> હા
કેમ પણ આવા ઝીંગા ખાવા હોય તો આવજો, આમ શાક બનાવીશું, ખવડાવીશું.
હમ હા. અને ભાઈ આમ એટલું કંઈક શાક આવ્યું. રિંકુબેન ને કઈ આવ્યું કે કાંઈ? એ તો ભાઈ રિંકુબેન એ જાળ દોવા મતલબ પી ગયા છે ભાઈ.
એ તો
અને જો ભાઈ
આ ટીટમ પછી ભરેલો છે.
હા ભરેલો છે ભાઈ, ભાવ ખાલી નથી.
હા, ખાલી નથી, ભરેલો છે.
હમ હમ અને પછી ફેમિલી ઓલા બંધણનું શાક ધોઈને તમને સરખું બતાવી દઈએ. તો આમ બધું છે ભાઈ. હવે એટલે ફેમિલી તો ભાઈ છે ને હોંડિયા ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. આવી રીતે કંઈક હોંડિયા ધોવાના હોય, કારણ કે હોંડિયા પા ગારો ગારો હોય એટલા માટે.
આમાં શીખું છું.
હમ હમ હોંડિયા ઠલવી દઈએ પછી તમને બતાવી દઈએ.
પાછું પીણા પીણા બરાબર.
એવું છે, ધોઈ નાખો ધોઈ નાખો હોંડિયા.
હા,
જો ભાઈ આ એને આ બધાને ખાણામાં મતલબ હોંડિયા આવ્યા કહેવાય, બોલો.
નાચરવાળા બાપુ ડોન હતા, એ ખબર છે કોઈને?
હમ હમ હા
આ છોકરાથી સાહેબ પીવાય લે લે સંધુ.
નો પીવો રીલ. બાકી ફેમિલી હું તો પાવ પી દઉં, એક એક દોઢ કરશે તો સાહેબ પી જ દઉં. હાલો ભાઈ લઈને જઈ પછી મરપન મારવા શું કે જોઈ. હાલો હું વાત કરો ભાઈ.
ને આ ગ્રીન સેટ કાપી જાય એમ જો તાર બાન લાટ નથી.
હમ
મારે બે બંધનો છે.
એટલું ને આ એક બંધારણનું આમ જેટલું બોલો.
શીખવું આવ્યું શેર જેટલું આવ્યું.
હા,
રિંકુ બેન ને ઘણા હોંડી આવી જાય બોલો.
તો મારે તો કાલ એક શેર ને
એ હીકો મેકી દે ને ભાઈ.
અઢીસો હતા.
હમ આમ છે ભાઈ.
થોડો હાલો કઈ માણસો વાટે છે.
હમ હમ કાંઈ કેમ જઈ ભાઈ. તો ભાઈ મસ્ત બે વી છે અમારા મધર તો ભાઈ ખુદ જશે. તો હું એવું હુઈ દઉં ફેમિલી, વિડીયો વિડીયો એડિટિંગ કરી. હાલો તો ફેમિલી આવું બધું છે, હોંડિયા લાટાવ્યા. હાલો તો ભાઈ મળશું ન વળી સાથે નવા દસ ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.